આપ જોઈ રહ્યા છો Spark Today News. Khodiyarnagar પાસે સિદ્ધેશ્વર હોનેસ્ટ ફ્લેટ આવ્યો છે અને ત્યાં ચેતનભાઈ સોલંકીના ઘરે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ગણેશ પંડાલ એટલે કે જ્યારે ગજાનન ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી હોય ત્યારે ખુશીનો માહોલ છે, પરંતુ શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી પડતી. ચેતનભાઈ સોલંકીના ઘરે ગજાનન ગણપતિ મહારાજ એટલે કે ગણપતિ બાપાના પગલાં પડ્યા છે. મિત્રો, આ જ અંતર્ગત ચેતનભાઈ સોલંકી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હા, આ સિદ્ધેશ્વર હોનેસ્ટ છે, D five zero three, Chetan Solanki હું. ને મારા ઘરમાં અત્યારે ત્રણ સાડા ત્રણ વાગે સ્થાપના કરી અને થોડી વાર રહીને હું નીચે ગયો. મારા હું ને મારા મારો બાળક, અમે બંને જણ નીચે ગયા અને લેડીઝ લોકો ઘરમાં કિચનમાં હતા. તો હું પાછો ગયો, ઘરમાં આવ્યો તો પગલાં પડેલા. તો મેં પૂછ્યું કે આ કોના પગલાં છે? તો કે અમે તો કોઈને બધાના પગ ચેક કર્યા, કશું નહીં, પણ આ એક ભગવાનનો ચમત્કાર જ છે એવું જ કહેવાય. હા, ગણેશજીનો ચમત્કાર જ કહેવાય. અમે બહુ બહુ જ અમે લોકો બહુ મનથી બેસાડ્યા છે ગણપતિને. બહુ અમને આસ્થા બહુ છે અમારી ગણેશજી પ્રત્યે. શું અમે તો લાસ્ટ ફાઈવ યર્સથી બેસાડીએ છીએ, પણ બહુ જ અમને બહુ જ ગણેશજીમાં બહુ જ અમને વિશ્વાસ છે અને બહુ મનથી બેસાડીએ છીએ. મારું નામ ચેતન સોલંકી.